જય શ્રી કૃષ્ણ. એક વાટકી ઘી લેવું, પછી એક વાટકી રવો લેવો, પછી આપણે એને શેકવાનો છે. બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. પછી તમે આવી રીતના શેકો. પછી તમે કિસમિસ, કાજુ નાખીને રોસ્ટ કરો. પછી તમે એમાં દૂધ એડ કરવાનું, 3 વાટકી દૂધ નાખ્યા પછી થોડું હલાવતા રહેવું, જ્યાં સુધી દૂધ બળી જાય ત્યાં સુધી શેકવાનો એને, ઘી છૂટું પડે ત્યાં સુધી. પછી સાકર નાખવાની છે, 1 વાટકી સાકર. પછી એને શેકવાનું છે, ઘી છૂટું પડે ત્યાં સુધી. પછી તમારે લાસ્ટમાં ઇલાયચી પાવડર, બદામ, તમે ડ્રાયફ્રૂટ તમારી રીતે નાખી શકો છો. પ્લીઝ, મારો ફર્સ્ટ વીડિયો છે, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.